હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. આજે છે ને આ બધું બંધ છે એટલે અવાજ થોડોક ડિફરન્ટ આવશે. આજે કેટલા કપડાં હતા જો બતાવું. અમે જે દોરી ઉપર રાખ્યા છે ને એ બધા કપડાં નવા જે કાલે લીધા ને એ બધા ધોયા. એ નવા કપડાં હોય ને એટલે એમને પહેરવા ન ગમે, એક વખત પાણી વટે નીકળી જાય ને તો પહેરવા ગમે. ખાલી અમને જેવું થાય છે, કોને કોને એવું થાય છે જરા કમેન્ટ કરજો કે નવું કપડું હોય ને તો એમ થાય એકવાર પાણી વટે કાઢી નાખીએ ને તો પહેરવું ગમે. અને આજે નાસ્તામાં બનાવ્યા છે થેપલા, કેમ કે આજે દીવાબેન અને પૃથુભાઈ બે થેપલા લઈ ગયા છે. હાલો મમ્મી. હા ચલો અમે નાસ્તો કરી લઈએ. આ બધું બંધ છે, ગળું દુખે છે. ફરીથી
જય સ્વામિનારાયણ. હાલો નાસ્તો કરો.
આજે નાસ્તામાં થેપલા ખાવાના છે.
આજે થેપલા વાળી છે.
આ થોડીક સાઈઝ મોટી કરી છે, બે થેપલામાં પૂરું થઈ જાય. ચા હમ બસાડીને ચા પીવડાવે
સામે શેડો અડી ગયો, સામે શેડો અડી ગયો. તો પીવે બધાને પીવી પડે, આપણે એક પીવી હાલે.
જો.
ચા પીવે, ટેબલ પીવે, બધાય પીવે થોડી થોડી.
હમ
પછી ગયા બે
કાલ અમે છે ને એક બહુ મસ્ત જગ્યાએ જવાના, અને કોણ કોણ જવાના ને એ તમને કાલ વિડીયો જોઈને જ ખબર પડશે, હું પહેલાં નહીં કહું. તો કાલનો વિડીયો જોજો ખાસ, કે બહુ મજા આવશે એમાં. અને હવે આ ખાઈ લઈએ, ચા, થેપલા, ખાણું. આમાં છે ચીર.
હશે
મને છે ને કેરીની ચીર જ ભાવે, એનો બોળો ન ભાવે બહુ.
એમાં હશે, લઈ લે કે પછી ન લેવાની હોય તો નહીં તો આમાંથી લઈ લેશે.
આ ખોલી દો તો જરાક, આપણે ખાઈ નાખીએ છે.
લઈ લીધી લાગે વીઆઈપી.
આમાં છે, આય ખોલી દો.
હા એમાં મારા બેટા આમાંથી લેવાય ગઈ, બીજામાંથી લઈ દઉં લે.
થયું હવે કાંઈ નહીં, હાલશે. ચલો હાલશે, રેવા દો રેવા દો રેવા દો રેવા દો.
સીરું સીરું ખવાય ને સંભાર પીડો રહે એવું થાય.
બાપે પાર કરશે જો. કયા ઊભા
સીરું સીરું ખવાઈ જાય. સી જો આમાં આખી બવણી ભરી
ઈ એમ નહીં, ઈ માનું માનું નામ જ એને માં કહેવાય હો, નામ લીધું ન થાય.
સીરું બધું આમાંથી ખાઈ ગયું, તઈને બવણીમાંથી ખવાઈ ગયું.
આપે પાર કર્યું.
આમાં સીરું છે ને આમાં રગડોળી નાખી.
હા થોડીક. ચલો હવે છે ને, હવે જો આ છે ને મારા છપ્પન ભોગ છે, આટલું હોય ને તો કાંઈ ન જોઈએ, ખાઈ નાખીએ. કેમ મમ્મી?
શું બનાવે?
થેપલું છે.
હમ.
થેપલા.
છોકરા બી ટિફિનમાં મેન મમ્મીએ ખાઈ લીધો, નાસ્તો કરી લીધો, થેપલા ખાધા.
એકતા શું ખાવાની કે એ નથી ખાવાની?
હે
એકતા
એટલે
ખાવાની થેપલા કે એ નહીં ખાય?
ખાશે. હં ઈ જો કે સવાર નાસ્તો જ નથી કરતા, પણ થેપલું છે આજ કદાચ ખાશે
હમ. ઓલી ચકલી એવી જાગતી હતી.
અત્યારે.
આમ આમ ને આમ ઓઢીને હુઈ જાય. એટલે બે હુતા મા દીકરો ને વચ્ચે આ ફેર ફેર કર્યા કરે.
આજે તો બે છે ને હેપી હેપી ગયા છે.
રાતે કઈ વીજળી થતી હતી ભયંકર.
હા, વીજળી થતી હતી, ગાજતો તો કેવો.
ભાવન મેં કીધું વીજળી થાય એવો પડે જ તો સારું, કે પડશે પણ કાંઈ પડ્યો નહીં.
મોર્નિંગ દીકુ, જય Swaminarayan.
Good morning. જય શ્રી
જો માન્યા છે ને અહીંયા કિચન ખોલ્યું છે, એ મને પૂછે નિક્કી મામીને શું ખાવું છે. મેં કીધું ને પિઝા ને ઓરેન્જ જ્યુસ, તો એ મને આપી ગઈ છે. Thank you.
Uncle.
ચલો આ હું ખાઈ લઉં ને.
હા.
હમ માન્યા યમ્મી યમ્મી. ચલો હવે હવે મને બહુ ટમી પેઇન થાય છે, ડોક્ટર ડોક્ટર કરીએ.
હા.
ચલો જા ડોક્ટર લઈ આવો. હમણાં લઈને આવશે. એ છે ને જ્યારે મેકઅપ, મતલબ આ એનો ટોયઝનો જે મેકઅપ સેટ હોય ને એ, પછી ડૉક્ટર સેટ એવું બધું લઈને આવે અને એમ કહે ને હું ડૉક્ટર ડૉક્ટર કરું કે એવું મેકઅપ કરું, ત્યારે એટલી ઊંઘ આવે આમાં આમાં મીઠું મીઠું એ અડે ને એવું ગમે. મેકઅપ કરશે, આ હેર કરશે તો એટલી મજા આવે. અહીંયા મોઢા ઉપર બધું આમ નાનું નાનું બ્રશ અડાડે ને તે ઊંઘ આવવા માંડે. લઈ લે આ બાજુ, અહીંયા અહીંયા લઈ આવ છે ને એમાં. ચલો હવે હું અહીંયા સુઈ જાઉં. હે ઓકે ચલો.
તમને આ પહેરવાનું.
ઈ મને પહેરવાનું હોય કે પછી ડોક્ટરને પહેરવાનું હોય?
તમને.
મને હોય. લાવો.
એટલે તડકો નો આવે.
શું દીકુ?
ધૂળમાં તડકો.
Thank you. ચલો હવે શું કરવાનું છે?
મમ્મી, તમને આ.
ઓ ચલો કરો કરો. બહુ ફીવર છે?
ના, તું છે.
નહીં, થોડોક જ છે. ઓકે થોડોક જ છે ભાઈ.
હવે શું કરવાનું છે માનો?
હવે હવે હું આ ફિક્સ કરું છું.
હવે ઇંજી તો આપી દો, એટલે થોડોક ફીવર સારો થઈ જાય, હે ને?
હા.
હા, ચલો આપે છે. ચલો હવે ઇંજી આપે છે. મારું ઇન્જેક્શન ભરાય છે. હા, now I am feeling good. Okay, દવા ક્યારે પીવાની?
દવા.
Morning, afternoon?
Morning.
Morning. Okay okay, આ મોર્નિંગમાં પીવાની દવા આપી છે. ચલો બીજું?
હવે
અરે વાહ, ડોક્ટર તો બહુ સારા, લોલીપોપ આપે છો. ગુડ.
ઈ દવા લાલીપોપ.
આ દવાનો લોલીપોપ છે. ઓકે ઓકે, ચલો હવે અમારું તો ઈલાજ કરશે. જો અમે અમે આજે રસોઈમાં છે ને ભીંડાનું શાક અને રોટલી બનાવ્યું છે. રસોઈ બની ગઈ છે. અમારે બેને બહાર જવું છે, પણ મારે વીડિયો અપલોડ થાય છે ને પછી અમે જઈએ. હું બતાવું બધા શું કરે છે. બધા પોતપોતાના ગેજેટમાં બિઝી છો. આ બેન બગાસા ખાય છે એકલા એકલા.
તો તું એ ખાવા લાગ ને.
માન્યા, સારું થઈ ગયું?
હા. હા.
હા. હે,
હા.
ઓલો દરવાજો આજે થોડો ખુલ્લો છે જરાક, એવું છે.
ઈ માસી એ ખોજો. ઈ બાજુ ન લઈ જાય.
તમે બોલા.
હું એમ વિચારું છું કે હું શરદીની દવા લઈ લઉં.
હા, તે લે જ ને.
શરદી નથી પણ અહીંયા જરાક ગળામાં કંઈક થાય છે.
હા, તે લઈ લેજે ને.
બહન લેતા જશું, તમારા રિપોર્ટ આવી ગઈ, પૂછતા જઈએ. ચલો અમે છે ને બેનના રિપોર્ટ લઈ આવ્યા, સાવ બધું નોર્મલ આવ્યું. કેમ બેન? આજે જમવામાં છે ભીંડાનું શાક, રોટલી અને આ કાલનો શીરો થોડોક પડ્યો હતો ને તો ગરમ કર્યો. અને મને છે ને જો આટલી દવા આપી છે, આનાથી ના ના લેવાની જ ના પીવાની જ.
પાણી લેવું.
તો હું જમી લઉં ને પછી આ દવા પી લઉં. બેન એને સાસુ જોડે વાત કરે છે. કેમ મમ્મી?
હા, આપણે જમીએ.
આપણે એ આવે જ છે, જમતા થાય ને ત્યાં. નહોતું જવું બતાવવા, પણ ગળામાં એટલું ઇરિટેશન થતું હતું ને મેં કીધું લઈ આવું દવા,
રસ લેવો છે તારે?
પછી મજા નહીં આવે,
તો શીરો,
એટલે લઈ આવી.
દહીં આપો, દહીં ખાવું?
ચલો જમી લઈએ. જો અમારી તબિયત છે ને થોડીક વધારે જ બગડી ગઈ છે, ગળું બહુ દુખે છે. મને આ નાસ લેવાનું છે આમાં નાખીને.
Wow, what a scene. પાણીની લાજ કાઢો છો?
હં
મારી કાઢ ને.
એ નણંદની જ છે પણ.
એવું છે, તપેલી નણંદ બેઠા છે.
હં મને જ્યાં જોઈને હમણાં નણંદ જ દેખાય.
અચ્છા, ઘટતા હોય તો બોલાવો બીજાને.
ના ના, કાલ મળવાના જ છે, બહુ નથી ઘટતા આવે.
નહીં તો કહેતી હોય તો કાલ તો ઘણા મળવાના હતા, જેટલા ઘટતા હોય ને એટલા કરી લેજે. યાદ.
દેરાણી જેઠાણી કરતા નણંદ જ જાજા.
સારું ને, તારે વગર ડાયટ ડાયટિંગ થઈ જાય.
ડાયટ નહીં, એમ તો ત્રણ ચાર સેન્ડવિચ ખાઈ લઈશ.
કાંઈ વાંધો નહીં, ખાધેલું ખભે આવશે.
અરે હા, કોકના આપણા થોડા આવે, કોકના જ આવે.
એવું જેના આવે એના કોઈકના તો આવશે ને.
બધા સુઈ ગયા હતા ને હજી પથારી એમનેમ પડી છો, પણ હવે છે ને દીવાને થોડું સ્ટડી કરાવી દઉં, કેમ કે મેં કીધું આગળ એમ કાલે એક સરપ્રાઈઝ છે, તો કાલ આખો દિવસ કાંઈ નહીં થાય. હે ને દીવું? ચલો બેસ જા નીચેમાં દીકુ, જા. હું છે ને આ તારું પેપર રેડી કરું ને ક્વેશ્ચન પેપર, ત્યાં સુધીમાં તને બા આપે ને જમી લે, ખાઈ લે, જા કંઈક ફ્રૂટ. ઓકે જા. એટલી વારમાં હું દીવાનું ક્વેશ્ચન પેપર રેડી કરી નાખું.
ઓલું કરવું છે આમ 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 વાળું
કેપ્સિકમ એમાં નથી કરવું. જો હું તમને કહું, ટમેટું છે ને એકદમ ઝીણું ઝીણું સુધારી નાખો, આ ઝીણું ઝીણું સુધારી નાખો, આને ખમણીથી ખમણી નાખીએ, આ એકદમ બારીક સુધારવાનો અને આને ખમણી નાખો, આ બે વસ્તુ ખમણી નાખો.
ટોમેટો એમાં ન થાય. મમ્મી
મોટા પાયે વહીવટ ચાલુ છે.
એમ ઈ નથી કરવું. માન્યાને છે ને રવો ખવડાવવાનું કીધું છે, તો ઉત્તપમ કરી નાખીએ, બધા ખાઈ લઈને.
હમ.
તમારે જ જમવાનું કેમ?
નહીં, ભજીયાનો પ્રોગ્રામ છે.
એને કેવું કોકનું કોક મળી રહે કા બેન, આપણને કોઈ ન મળે.
બાબાલાલ નો મેસેજ આવ્યો ગ્રુપમાં.
જઈ આવો, નો પ્રોબ્લેમ. અમે ઉત્તપમ ખાઈ લઈએ.
રવા વાળા.
તો ઉત્તપમ રવાવાળા જ હોય, ઓલા બી હોય, આપણે ખીર ઉલાબી એના
ના હોય, ઓલા બી હોય.
હમ.
પણ રવાના. મને નીચેથી રીતે ઓલું લેવું હતું, મીઠાનું ડબ્બું.
લાઈટ લાઈટ એમ.
સે ભાભી બોલો જરાક, બોલો તો
મને નથી ખબર, મને નથી ખબર દીકુ, પછી ગોતી દો, અત્યારે રમું છું.
દીકુ,
એ પપ્પા લા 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 લા.
બોલીએ બોલીએ.
કલર થઈ જાય કલર.
કેમ કોડડ થઈ ગયું?
એમ કહો તમારું વધારે સારું થાય મારા કરતા.
નહીં, તમે ઊંધું બોલ્યા હવે તો.
સાચી વિવેક, હું એમ બોલી હતી.
<laughs>
એ ઓલું કચરું પડ્યું.
મેં થોડું પાડ્યું.
એમ કહો તમારું બહુ સારું થાય માર કરતા.
જે બુરી નજર કરે ને એનું મુકાલું, જો એની જોડે જ આવા કામ થાય.
હવે નહીં બોલું લ્યો ને, સોરી. લ્યો ને
મને બહુ મજા આવે છે.
કરો ને.
બોલો ઢીંગલીઓ, શું કરો છો બે?
કલરિંગ.
અરે વાહ, અમારે બે ડ્રોઈંગ માસ્ટરો કલર કરે છે.
આ સન છે.
સન છે, અરે વેરી ગુડ. હમ
હું ગોલ બનાવું.
આ જો બે. લે લે લે, પણ શું છે ઈ?
હેલો.
જો અમે છે ને ઓલા ઉત્તપમનું બધું રેડી કરી નાખ્યું અને બેનના સાસરે કામ આવી ગયું છે, તો અમે એને આટો મારવા જઈએ છીએ.
આ આવી
કેમ બેન? આ બાજુ આ બાજુ આવો ને.
હોવે હોવે હોવે, હાય કર.
હા,
હમણાં અહીંયા ઓલું આવશે, હા, આવશે
પછી ઘરે જઈને પેકિંગ કરવાનું છે, કેમ કે કાલે અમે બહાર જવાના છીએ.
હે ક્યાં
કેમ
હમ તમે, અમે નહીં, હું નહીં.
હમણાં આવશે રસ્તા.
એટલે અમે, હા અમે અમે તો પેલા આ થોડું કામ પતાવી દઈએ, પછી ઘરે જઈને પેકિંગ કરીએ.
આવ્યું? નહીં દેખાયું ને જોવો, નથી દેખાતું.
કેમ કે ઉત્તપમનું રેડી થઈ ગયું, છોકરા ભૂખ્યા થાય ને એટલે પેપર ઉતારવાના જ છે, ઓલા મતલબ ઉત્તપમ ઉતારવાના જ બાકી છે ને વિવેકને જમવાનું નથી, તો હાલેગા. હવે પછી અમારે પેકિંગ કરવાનું છે. બહુ મોડું થઈ ગયું. ક્યાં ક્યાં
હમ
હાલો બે જાઓ રૂમમાં, મૂકીને અમારા બેગમાં.
ઇન્સ્ટા ફેમ. બોલ.
તમારે નથી જવાનું?
હમણાં સાડા આઠ.
જો અમે છે ને જમી કરીને ફ્રી થઈ ગયા અને મેં દવા પી લીધી. એટલું કડવું કડવું લાગ્યું છે મોઢામાં. અહીંયા મારું પાણી ગરમ થાય છે, એમાંય ઓલું પોપટો આપ્યો તો દવા નખાઈ ગઈ, ના લેવાની જ.
મમ્મી, હું
અને એ ન લેવાય, થ્રો કરી દે, હેન્ડ વોશ કર. જોઈ ચીકણું ચીકણું થઈ ગયું બધું.
આવ્યું છે.
થોડીક વાર, ઓકે, પછી રમજો. અને છે ને આજે છે દશમ. આજે સ્વામિનારાયણ ભગવાન છે ને પૃથુ, એ એનું ઘર છોડીને, આ બાજુ આવો બેવ. આજે સ્વામિનારાયણ ભગવાન એનું ઘર છોડીને અને વનમાં ગયા હતા. વન મન મતલબ જંગલમાં ગયા હતા રહેવા માટે. એ જે ઓલું નીલકંઠ વર્ણી બન્યા છે ને, ખાલી ખબર ધોતી પહેરે છે, એ એણે આજના દિવસે કર્યું હતું.
ખબર છે. શું?
એણે એનું ઘર છોડી દીધું, એના મા બાપને છોડી દીધા અને પછી છે ને ઓલું વન વિચરણ માટે ગયા હતા, નીલકંઠ વર્ણી બન્યા હતા આજના દિવસે.
હમ
એટલે આવતીકાલે છે ને મોટી અગિયારસ છે, પણ અનફોર્ચ્યુનેટલી આપણે લોકો નહીં રહી શકીએ, કેમ કે કાલે આપણે બહાર જવાનો પ્રોગ્રામ બન્યો છે, એટલે
રિસોર્ટ.
એવું છે. ચલો હવે હું છે ને, પણ પછી ત્યાં ખાવાનો બધો પ્રોબ્લેમ થાય, એટલે કેમ કે બધા જોડે હોય એટલે બધાનું જોવાનું હોય ને આપણે.
તો બી મને રહેવાનું ગમે.
અને હવે હું ના લઈ લઉં, પછી હજી અમારે પેકિંગ બાકી છે. બધા છોકરાએ નાઈ લીધું, માન્ય એક બાકી છે, એ નાઈ ધોઈને રેડી થઈ જાય ને મારું આ નાહ લેવાઈ જાય, પછી અમે પેકિંગ કરી નાખીએ.
આઈ તે દવા.
કેમ કે કાલે અમે છે ને, હવે કહી દઉં અત્યારે, કાલનો વિડીયો જોજો, બહુ મજા આવશે. અમે બધા દેરાણી જેઠાણી, બધા નણંદો, સાકરિયા સાકરિયા ફેમિલીની દીકરીઓ, વોવો, અમે બધા કાલે ફરવા જઈએ છીએ, તો કાલે બહુ મજા આવશે. કાલનો બ્લોગ તમને બધાને બહુ ગમશે. ચલો મળીએ હમણાં પછી. આટલું આ હું ના લઈ લઉં, પછી પેકિંગ કરવા ટાઈમે મળીએ. અહીંયા છે ને અમારું જવાનું પેકિંગ ચાલે છે, કાલ અમે જવાના ને તો થેલા બેલા ભરાય છે. હવે થેલા આટલું પેકિંગ થઈ જાય ને એટલે સૂઈ જાય કા બેન? એમાં એવું છે, જવાનું છે સવારથી સાંજ, પણ અમારે પ્રોગ્રામ એવો બન્યો છે કે બે ત્રણ વખત કપડાં બદલશું, હે ને, તો થોડાક લેવા પડશે અને નાસું ને ધોસું એટલે એમાંય થોડાક વધી જાય, તો થોડુંક એમ વધી ગયું છે, કરી લઈએ ફટાફટ. હું ઠેલો લઈને બેસી ગઈ, હું કેવું તમારે?
આવજો, અત્યારે જ નીકળો.
એમ નહીં, ભલે ગમે એટલા બીમાર પડીએ, ફરવા જ જવાનું, તે ઠેલો મૂકવાનું મન નથી થતું.
જો આ વિડિયો ગમ્યો છે તમને તો હવે આ વિડીયોને એન્ડ અહીંયા જ કરીએ.
પછી
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ. બાય બાય.
હજી કઈ બાકી રહ્યું હોય ને તો હું વચ્ચે ચાલુ કરીશ, એન્ડ ભલે થઈ ગયો, કેમ કે મારું હજી અડધું પેકિંગ બાકી છે. ઠેલો લઈને ઉપર જાઉં છું. આજે છે ને આપણા વિડીયોની, મતલબ વિડીયોમાં બહુ સારી સારી કમેન્ટ આવી, બધાએ બહુ સારી કમેન્ટ કરી છે કે મમ્મી ચાંદલોમાં સારા લાગે છે ને એમ, તો બધાને thank you.
હમ હમ હમ
અને બધાને કપડાય બહુ ગમ્યા. તો એ કપડાં છે ને એનું એડ્રેસ હું એમાં એવું છે કે આ વિડીયો હું અત્યારે એડિટ કરી નાખું છું, કેમ કે મારે કાલ સવાર ટાઈમ નહીં રહે.
હા,
મેં કીધું હોય એમ આગળ કે અમે બધા કાલ બહાર જવાના છીએ.
એ ઓલું ડિસ્ક્રિપ્શનમાં લખી નાખજે ને એવું હોય તો.
આ તો હું એવું જ કંઈક કરીશ, પણ હું જે વિડીયોમાં લખીશ ને એ વિડીયોમાં હું બોલી દઈશ, કેમ કે આજના વિડીયોમાં તો પોસિબલ નથી. અને બધા કપડાં રિઝનેબલ પ્રાઇસના છે. એમાં એવું છે કેમ કે એ તો અમને એણે ભાવ કીધા નથી એટલે અમને ખબર નથી. એણે અમને આખો એક આંકડો જ કીધો હતો એટલે અમને ખબર ન પડી કયા કપડાના શું ભાવ છે, પણ બધું છે રિઝનેબલ એમ.
હમ.
મટીરિયલ પ્રમાણે બધી વસ્તુ સારી કહેવાય. અને હા, હોલસેલ ભાવે આપે છે.
હોલસેલ ભાવે આપે છે.
હા, ચલો, બધાને thank you બહુ સારી સારી કમેન્ટ કરવા માટે.
હા.
એટલે હવે મમ્મી કરશે ચાંદલો.
હમ.
<laughs>